નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર બાકરોલ બ્રિજ પાસેથી પાનોલી પોલીસે ઇકો કારમાંથી રૂપિયા એક પોઈન્ટ પંદર લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જોકે કાર ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે કાર મળી રૂપિયા ત્રણ લાખ પંદર હજારનો મુદ્દામાલ કબજે કરી કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રથી માહિતી મુજબ, પાનોલી પોલીસ સ્ટેશનનો સ્ટાફ વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન સુરત તરફથી નેશનલ હાઈવે ઉપર વિદેશી દારૂનો જથ્થો ભરેલ ઇકો કાર અંકલેશ્વર તરફ આવી રહી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે હાઈવે ઉપર બાકરોલ બ્રિજ નજીક વોચ ગોઠવી હતી. દરમિયાન ઇકો કાર ચાલક પોલીસને જોઈને કાર મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે કારમાં તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને રૂપિયા એક લાખ પંદર હજારની કિંમતના વિદેશી દારૂની આઠસો ચોર્યાસી નંગ બોટલ અને બે લાખની ઇકો કાર મળી કુલ રૂપિયા ત્રણ લાખ પંદર હજારનો મુદ્દામાલ કબજે કરી ઇકો કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી તેની વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.